ગંભીરા બ્રિજ દુર્ઘટના કેસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આ દુર્ઘટના બાદ જવાબદાર સરકારી અધિકારીઓ સામે એસીબીનો ગાળિયો કસવામાં આવ્યો છે. સરકારે આ મામલે સ્પેશિયલ એસઆઈટીનું ગઠન કર્યું છે અને એસીબીને પુલો અંગે તપાસ કરવા સૂચન કર્યું છે. ત્યારે એસીબી દ્વારા આરએનબીના પાંચ અધિકારીઓને ત્યાં રેડ કરવામાં આવી હતી. અત્યાર સુધીની તપાસમાં બે કાર્યપાલક ઇજનેર, બે નાયબ કાર્યપાલક ઇજનેર અને એક મદદનીશ ઇજનેરની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ અધિકારીઓ વિરુદ્ધ સત્તાનો દુરુપયોગ અને અપ્રમાણસર મિલકતને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિલ્હી મુલાકાત બાદ બદલીનો દોર શરૂ થઈ ગયો છે, જેમાં મોડી રાત્રે ત્રણ સચિવોની બદલી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા વહીવટી તંત્રમાં મોટા ફેરફારો કરતા ત્રણ આઈએએસ અધિકારીઓની બદલીના આદેશ કર્યા છે, જેમાં આઈએએસ મોના ખંધારને ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગના અગ્રસચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જ્યારે પી ભારતી હવે સાયન્સ અને ટેકનોલોજી વિભાગના સચિવ તરીકેનો કાર્યભાર સંભાળશે. બીજી તરફ રમેશ મીણાની પોર્ટ અને ટ્રાન્સપોર્ટ વિભાગમાં સચિવ તરીકે બદલી કરવામાં આવી છે. બાપુનગરમાં વર્ષ બે હજાર નવ એટલે કે સોળ વર્ષ અગાઉ સાત વર્ષની બાળકી પર થયેલા બળાત્કાર અને હત્યાના ચકચારી કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે શકમંદોના મેડિકલ ટેસ્ટ કરાવ્યા છે. બાપુનગરમાં રહેતા મારવાડી પરિવારની સાત વર્ષની દીકરીનો તેમના ઘર નજીક આવેલી સરકારી શાળાના બાથરૂમમાંથી પીંખાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં લાંબા સમયથી નિવૃત્ત અધિકારી સાથે મળીને કરવામાં આવી રહેલી ખાનગી તપાસના અંતે હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપી નજીક પહોંચ્યાની આશા જાગી છે. ત્યારે મેડિકલ ટેસ્ટના સેમ્પલ આવ્યા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.